આપો ડિમાન્ડ ચારસો પાંચસો પાંચસો રૂપિયા પાંચસો બોલવું ભાઈ કોઈ લે પાંચસો પાંચસો રૂપિયા
છલવે આમ છૂટો જીવ રાખીને છલવી નાખો. લાવો, અહીંથી થેલી લાવો.
પાંચસો રૂપિયા એક બે અઢી વાર પાંચસો ભાઈ એક એક રૂપિયો પાંચસો એક બોલવું ભાઈ કોઈ લે પાંચસો એક એક રૂપિયો એક રૂપિયો ને પાંચસો એક છો ભાઈ પાંચસો એક
ઉભા રહે. છલવી નાખો.
સારું છે તમ તારે.
પાંચ બે બે રૂપિયા પાંચસો બે બોલવું ત્રણ ચાર પાંચ દસ પંદર વીસ પચીસ છવ્વીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ પાંચસો પચાસ બોલવો પાંચસો પચાસ ત્રણ વાર કનુ પંચાવન છપ્પન સાઠ પાંચ સિત્તેર પંચોતેર નેવું પાંચસો બે પાંચ દસ પંદર પંદર રૂપિયા પાંચસો પંદર બોલો સોળ સત્તર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચ બાવન રૂપિયા પાંચસો બાવન બોલવું ભાઈ કોઈને બાવન ત્રેપન ચોપન પંચાવન સાઠ એકસઠ બાતેર પાસઠ છાસઠ અડસઠ ઓગણસિત્તેર પાંચસો ઓગણસિત્તેર સો રૂપિયા બસો
ત્રણ કરો એક મિનિટ ઉભો રહ્યો, સારું છે ભાઈ. ઉપર છે, ઉભો એક મિનિટ, સારું છે ભાઈ. પેપર.
પાકા પાકા હાલો.
એક બે પાંચ દસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પચાસ બાવન બાવન રૂપિયા બસો બાવન બોલવું ભાઈ કોઈને બસો બાવન બાવન રૂપિયા ત્રણ પચાસ ભાઈ ડિમાન્ડ ચારસો રૂપિયા ચારસો પાંચસો પાંચસો રૂપિયા પાંચસો બોલવું ભાઈ કોઈ લે પાંચસો પાંચસો એક એક રૂપિયો પાંચસો એક બોલવું ભાઈ કોઈ લે પાંચસો એક એક
પાંચસો પાંચસો લેની માલ મોટો છે. લે તું બે.
હાલો, સારું છે,
રૂપિયો બે ત્રણ ચાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા પાંચસો ચાલીસ બોલવું ભાઈ કોઈ લે પાંચસો ચાલીસ ચાલીસ રૂપિયા એકતાલીસ ત્રણ વાર કિસાન.
સારું છે કાકા.